નમસ્કાર દર્શક મિત્રો, BOTAD DASTAK NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. છઠ્ઠા દિવસે પણ દાદાનું બુલડોઝર ફર્યું. આજવા રોડ પર સરદાર એસ્ટેટથી મહાવીર હોટલ ચાર રસ્તા, મહાવીર હોલ ચાર રસ્તા તરફ દબાણો દૂર કરાયા. બે ટ્રક જેટલો સામાન જપ્ત. વડોદરા શહેરમાં થોડા દિવસ અગાઉ નાગરવાડા વિસ્તારમાં ભાજપના પૂર્વ કોર્પોરેટરના પુત્રની હત્યા બાદ વડોદરા કોર્પોરેશન દ્વારા રસ્તામાં આવતા અને ટ્રાફિકને અડચણરૂપ દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. ત્યારે આજે સતત છઠ્ઠા દિવસે શહેરના આજવા રોડ પર સરદાર એસ્ટેટથી મહાવીર હોલ ચાર રસ્તા તરફ ગેરકાયદેસર દબાણો દૂર કરવા માટે પાલિકાની દબાણ શાખા પહોંચી હતી. આ કામગીરી પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે ગોઠવવામાં આવી હતી. વડોદરા કોર્પોરેશન દ્વારા ભાજપના પૂર્વ કાઉન્સિલરના પુત્ર તપન પરમારની હત્યા થયા બાદ દબાણો દૂર કરવાની ઘનિષ્ઠ ઝુંબેશ શરૂ કરવામાં આવી છે, જેના ભાગરૂપે પ્રથમ દિવસે સંવેદનશીલ મચ્છીપીઠ, સલાટવાડા, નાગરવાડા, સંગમ ચાર રસ્તાથી ફતેપુરા ચાર રસ્તા, તે બાદ ન્યાય મંદિર, દૂધવાળા મહોલ્લા, પથ્થરગેટ, નવાપુરા, મહેબૂબપુરા, તાંદલજા સહિતના વિસ્તારોમાં રસ્તા પર ગેરકાયદેસર ઊભી રહેલી લારીઓના દબાણો તેમજ કાચા પાકા શેડના દબાણો દૂર કરવામાં આવ્યા હતા. તે બાદ આજે છઠ્ઠા દિવસે પાલિકાની દબાણ શાખાની ટીમે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે શહેરના આજવા રોડ પરના દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરી હતી. છેલ્લા છ દિવસથી ચાલતી આ કામગીરી વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા કરવામાં આવી રહી છે. આ હંગામી ધોરણો દૂર કરવાનો મામલો ભાજપના પૂર્વ કોર્પોરેટરના પુત્રની હત્યા બાદ સિલસિલો યથાવત રહ્યો છે. ત્યારે દબાણ શાખાને હંમેશા બંદોબસ્ત આપતા પોલીસ વિભાગ દ્વારા સમયસર બંદોબસ્ત મળે છે, પરંતુ આ ડ્રાઈવમાં બેથી ત્રણ વાર દબાણ શાખાની ટીમે પોલીસ સ્ટેશન આગળ જઈ એકથી બે કલાક સુધી રાહ જોવાનો પણ વારો આવ્યો છે. ત્યારે જો તંત્ર દ્વારા યોગ્ય સંકલન થાય તો આ કાર્યવાહીમાં આવતા તમામ અધિકારીઓ, કર્મચારીઓ, સ્ટ્રીટ લાઇટ વિભાગ, ફાયર વિભાગ, આરોગ્ય વિભાગની ટીમોને હેરાનગતિ ઓછી થાય. દબાણ શાખાની ટીમ કાર્યવાહી કરે છે ત્યારે દબાણ કાર્યકર્તાઓ ચાલાકી વાપરતા હોય છે. ટીમ પહોંચે તે પહેલાં પોતાના હંગામી દબાણો જાતે દૂર કરે છે, સાથે શેડ ફોલ્ડિંગ બનાવી માર્જિન એરિયાની અંદર લઈ લે છે. ત્યારે દિવ્ય ભાસ્કરના કેમેરામાં આ દ્રશ્યો કેદ થયા છે. દબાણ શાખાના અધિકારીઓ દબાણ દૂર કરવાની કાર્યવાહીમાં કેટલીક વાર આડકતરી રીતે બચાવવાનો પ્રયાસો થતો હોય છે, પરંતુ દિવ્ય ભાસ્કરે સવાલ કરતાં જ આખરે ફોલ્ડિંગ કરેલા પતરાનો શેડ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ અંગે દબાણ શાખાના અધિકારી રાજેશ મેકવાને જણાવ્યું હતું કે વડોદરા મહાનગરપાલિકાના વહીવટી વોર્ડ નંબર વિસ્તારમાં આવેલા વહીવટી વોર્ડ વિસ્તારમાં આવેલા સરદાર એસ્ટેટ ચાર રસ્તાથી લઈ મહાવીર હોલ ચાર રસ્તા સુધી રોડ લાઇન અને ફૂટપાથ પરના હંગામી ધોરણો દૂર કરવાની કાર્યવાહી ચાલી રહી છે. આ કામગીરીમાં બાપોદ પોલીસ મથકનો સ્ટાફ, વોર્ડ પાંચના ઓફિસર સહિત તેમનો સ્ટાફ, ટીડીઓ ડિપાર્ટમેન્ટ, ટીપી એપાર્ટમેન્ટનો સ્ટાફ સહિત એન્જિનિયર અને સર્વેયર સહિતની જમીન મિલકત શાખાના અધિકારીઓ હાજર હોય છે. વધુમાં જણાવ્યું હતું કે બોર્ડ, બેનર, લારી ગલ્લા, શેડ દૂર કરી બે ટ્રક જેટલો સામાન જપ્ત કર્યો છે અને હાલમાં કાર્યવાહી ચાલી રહી છે. આ રૂટીન પ્રક્રિયા છે. આ કમિશનર સાહેબના આદેશથી કામગીરી કરવામાં આવી રહી છે. વધુ દબાણ થશે તો આ જ પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે તેવું જણાવ્યું હતું. સૌજન્ય દિવ્યા ભાસ્કર, BOTAD Dastak news, L D Makwana, Botad.